બનાસકાંઠા જિલ્લામાં અનેક એવા ચમત્કારિક અને પ્રાચીન મંદિરો આવેલા છે. તેમાં થરાદના માંગરોળ ગામ ખાતે પણ સાતસો વર્ષ જૂનું શેણલ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરે દર ચૌદસ અને પૂનમના દિવસે મોટો મેળો ભરાય છે અને ગુજરાત સહિત રાજસ્થાનભરમાંથી મોટી સંખ્યામાં લોકો માના દર્શન કરવા માટે આવે છે અને આ મંદિર સાથે અનેક દંતકથાઓ પણ જોડાયેલી છે. જાણીએ.
આપણે થરાદ તાલુકાના માંગરોળ થરાદથી બાર કિલોમીટર દૂર આવેલું છે. શેણલ માતાજીનું મંદિર છે. સાતસો સાડા સાતસો વર્ષ પુરાણું મંદિર છે અને અહીંયા ચૌદશ અને પૂનમનો બહુ મોટો મેળો ભરાય છે. લોકવાયકા પ્રમાણે આશરે સાતસો વર્ષ પહેલાં કાઠિયાવાડમાં એક ગામ હતું, તેમાં વેદાચારણ રહેતા હતા અને તેમને એક પુત્રી હતી, તેનું નામ શેણીબાઈ હતું. અને શેણી અને વિજાણંદ બાળપણથી લગ્ન માટે વચનથી બંધાયેલા હતા. જ્યારે શેણી ઉંમરલાયક થયા ત્યારે વેદાચારણે વિજાનંદને નવસો ને નવ્વાણું ભેંસો લાવવાનું કહ્યું અને તે ભેંસો આવતી અષાઢી બીજના દિવસે લાવી આપવાની, એને જો નહીં લાવે તો પુત્રીના લગ્ન કરાવશે નહીં તેવું વચને બંધાયેલા હતા. બન્યું એવું કે વિજાણંદ અષાઢી બીજના દિવસે ભેંસો લઈને પહોંચી શક્યો નહીં અને શેણી વાડ જોતી જોતા બેઠા બેઠા રહ્યા અને બરાબર મધરાત્રિના શેણી હિમાલય હાડ ગાળવા માટે નીકળ્યા. પછી વિજાનંદને મળ્યા નહીં અને હિમાલયનો માર્ગ પકડ્યો. ચાલતા ચાલતા ના માંગરોળ ગામે તળાવની પા પાળ પર મુકામ રાતવાસ કર્યો અને સવારમાં ઉઠીને દાંતણ રોપ્યું ત્યાં અને એમાંથી જાબુડો પ્રગટ થયો છે. અત્યારે જાબુડો પૂજાય છે અને હાલમાં શેણલ માતાજીનું મંદિર પણ બનાવ્યું છે અને અને હજારો પબ્લિક આવે છે રાજસ્થાનની, આખા ગુજરાતની. અને માતાજીનો પરચો પણ બહુ છે. કોઈને હાથ કે પગ કે દુખતા હોય તો અહીંયા આવીને ચોદીના હાથ કે પગ ચડાવે તો પણ એમને હાથ કે પગ દુખતા હોય તો મટી જાય છે. અને માતાજીને સુખડી ધરાવવામાં આવે છે, તે સુખડી આપણે અહીંયા પૂરી કરવામાં આવે છે, ઘરે લઈ જવાતી નથી. અને અહીંયા એક માતાજીનું ઝાડ આવેલું છે, માતાજી એમના હાથે રોપેલું છે ઝાડ, એમાંથી જાંબુ પ્રગટ થયો હતો. અને જાંબુ લગભગ સાતસો સાડા સાતસો વર્ષ જૂનો કહેવાય છે કે અહીંયા માતાજી એમના હાથે રોપેલો છે. એનો પરચો પણ બહુ છે. અને આપણે ચૌદશ અને પૂનમનો અહીંયા બહુ મોટો મેળો ભરાય છે. એટલી પબ્લિક આવે છે રાજસ્થાનની અને ગુજરાતની કે પગ મૂકવાની જગ્યા નથી હોતી, એટલી પબ્લિક આવે છે. અને માન્યતા પ્રમાણે શેણલ માતાજીના અહીંયા કોઈ પણ બાધા પણ રાખે તો માતાજી એમની બાધા પણ પૂરી કરે છે, જે પણ માનતા રાખે તે.